એ મુઈ સોનુડી, આવું હફરા કપડાં ને લોકેટ ને ચોથી લઈ આવી? કેવી હું સરસ લાગુ છું?
એ સરસ વારી, સાની મોની સીધી રીતે બોલ ને ચાગલી.
ના રે ના ભૂતળી, મારો અવાજ જ એવો છે.
અરે હા આવે, હજી તો હમણાં જ પોદરા ઉપાડી ઉપાડી મુંબઈ ગઈ છે, પાછી કે મારો અવાજ જ એવો છે.
તારું જીન્સ બહુ મસ્ત હે હો સોનુડી, ક્યાંથી લીધું? આ કપડાની જોડી હું મુંબઈથી લઈ આવી છું.
ફાંદ દેખાય ને એવા કપડા તો મુંબઈથી જ જડે.
હુએ મને લોકેટ બહુ ગમ્યું હો સોનુડી તારું. હમણાં તો બહુ વાયડી થઈ છે, જો તો ઊંચો ઊંચો ચોટલો ને કેવું ટોપ ને જીન્સ ને બૂટ ને લોકેટ ને, અને અમે તો જો ચાર દી માથું ન ઓરાવીને ફરીએ રહ્યા. એ બાઈ, હું નનકી હતી ને ત્યારે છે ને રોજ ચમર ચૂટી વારી નિહારે જાતી.
એ મુઈ ગોગડી, હું તો ઉઠીને નિહાળે ભાગતી. મને છે ને મારી જેડલ હતી ને એક, ઈ મને નિહાળ જવાનું થાય ને એટલે બોલાવા આવતી, અને એક હું ખાટલામાં ઉઠી ઉઠીને પટ્ટા દિનારી ભાગો.
કોણ બે ચોટલી વારે ક?
તેરે કઈ માથાકૂટ જ નહીં, ઉઠીને ભાગો.
હું નનકી હતી ને ત્યારે તો નિહારેથી આવીને લીમડા ઉપર ચડીને બેઠા હોય રહ્યા, લીમડે જ લટકતા. ભણે કોણ ક લીમડે લટકી રહ્યા તેરે મુય કોણ ભણે? ભણવામાં તો મને આઠનોય ના આવડે હો, હાવ ડબ્બો હતી, સાડા ત્રણ થી ઉપર કોઈ દી માર્ક્સ ના આવે. અને ટ્યુશન તો ચાલુ જ હોય હો, પણ તોય કઈ ના આવડે. કોણ જાણે હું કરાવતા નિહારમાં ને ટ્યુશનમાં ને.
કઈ શીખડાયું નહીં, લૂંટી લીધી બચારી સગુણાને.
એ મુય હું તો હું કરતી ખબર હે, ચોથા સુધી તો મારો કોઈ દી નંબર જ ના આવે, અને પછી પાંચમામાં આવીને તો મને એમ થતું કે મારો કેમ નંબર નહીં આવતો. પછી તો હું હે ને પરીક્ષા દેવા બેહું ને એટલે જેટલું આવડતું હોય એ બધું લખી નાખું, અને પછી હે ને પાણી પીવા જાઉં ને જોઈ આવું જવાબ. વહે તો મારો પેલો નંબર આવ્યો. ચીટિંગ કરીને પેલો નંબર લઈ આવી આ, એટલે જ અમારો નંબર ના આવ્યો, નકર તો અમારો આવે. ના રે ના ગોગડી, એવું નથી કઈ ચીટિંગ કરી મેં, પણ મેં જે ચીટિંગ કરીને એ બધું મને યાદ છે. હોશિયાર તો જો તેરે અહીંયા તો બધા કલાકાર ભર્યા છે. હું તો નનકી હતી ને ત્યારે આખા ગામ ને મંદિર ફરી આવું ને બધે હી ટોપરા લઈ આવતી હો. અને આ એકવાર હું થયું ખબર છે, અમે વાડીએ નાવા ગયા કોણ, ભૂકી નાખી માથામાં ને ઘોઘા જ ન થાય, ઘોઘા જ ન થાય, તે હરખી ભૂકી નાખી. એટલી ભૂકી આવી ગઈ કે પછી છે ને માથામાં હી ઘોચો જ ન નીકળ્યો. તો પછી ઘૂંચો કેવી રીતે કાઢી? પછી શું ઘૂંચો કાઢે, ગયા વાળંદ પાસે ને બાલ કપાઈ ગયા, બેબી કટ થઈ ગયા. એ બાઈ તે તો હદ કરી લે. અને નેહારમાં તો બધાને ફરજિયાત ચોટલા વારવાના ને અમે ખુલ્લા બાલ રાખીને જઈએ હો. બેબી કટમાં શું ચોટલા વરે ને શું વારીએ.
એ બાઈ, હું નિહારમાં ભણતી ને ત્યારે હું તો છે ને રિસસ પડે ને એટલે ભાગું, એ બોરા લેવા વાડીયામાં દોડતો. એમાં એકવાર શું થયું ખબર હે? અમારે જેવા ખબર નહીં બે એક છોકરા આયા હતા બીજા લેવાન, તો અમારી વાડીએ નથી ને તોય અમે શું કીધું ખબર હે? જાવ તો આ અમારી વાડી છે, મારા બાપાને બોલાઈ આવી એમ કરીને ભગાડી દીધો. બોલ, તો તો ચાપલી લે. એ મુઈ હું કઈ ચાપલી નહીં, છોકરા કેવા માથા ભારે હતા ખબર હે? હું તો બાઈ ભગવાનના ઘરની ભોરી માણ. તું ભગવાનના ઘરની ભોરી માણ હોય તો કઈ અમે ભગવાનના ઘરના જબરા માણસ નહીં કઈ? તેરે મુઈ ગોગડી, તું તો ગધેડન તાવ આવે એવી વાત કરી. એ મુઈ સોનુડી, અમે બધાએ અમારા બચપનની વાતો કરી, તારે કઈ બચપનની વાતો નથી? મને તો કાંઈ યાદે નથી.
કાજુ બદામ નહીં ખાધા, હે સોનુડી?
ના હો, મને કાજુ બદામ ના ભાવે. તો તને શું ભાવે વરી? મને તો બજારના પડીકા બહુ ભાવે. ઠીક, બજારિયાણી છો ત્યારે એમ કે ને હું બજારિયાણી છું, મને બજારનો બહુ ભાવે. હે સોનુડી, તને બધા સોનુડી સોનુડી જ કે હે આખું ગામ, તારું સાચું નામ શું હે? સેનોરીટા. એ મુઈ નામ તો જો રાખ્યો, તારા ફઈ કયા છે વરી?
અંગ્રેજોના જમાનાનું નામ રાખ્યું તે તો લે મુઈ.
સોનુડી, બાકી નામ સૂટ થાય હે હો. એ મુઈ સેનોરીટા તો ખુશ થઈ ગઈ લે, હંકાલું ફૂટી ગયું. હું નનકી હતી ને ત્યારે મને ગાવાનો બહુ શોખ હતો, તો સ્ટેજ ઉપર ગાવા જાતી. હવે હું તો બહુ જાતી હો, મને બહુ મજા આવતી ગાવાની.
તેરે સંભળાવ લે એકાદું ગીત, અમે જોઈએ ને કે તને કેવું આવડે છે વરી.
હિન્દી સંભળાવું કે ગુજરાતી? લ્યો, આજ તો આપણા અરિજીત સિંહ આયા લે, હિન્દી સંભળાવને મુઈ. ए मेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सो दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। ए मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो, मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो।
ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आकस दरिया बहता है। तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। એ મુઈ કેવું અસલ ગીત ગાયું! તું તો મોઘમાયેલા લુગડા પહેરે ને મોઘમાયેલા ગીત ગાય લે. આ ગીત છે ને મનોજ મુંતશીરે લખ્યું છે, કેવું મસ્ત હે નહીં? એલી મનોજ મુંતશીરે છે ને કેટલા બધા લખ્યા છે ગીત અને એવા મસ્ત મસ્ત હે ને. હું એને છેલ્લે ઓલું ગીત લખ્યું તો નહીં રામ ભગવાનનું, ઓલું આ રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. હા, એ બહુ મસ્ત હે, પણ મને એટલું જ આવડે હે. એ મુઈ તને ખબર હે ઈ એક ગીતના કેટલા કેટલા લે? કેટલા લે? એ મુઈ કેટલાય ગણ્યાય ન ગણાય એટલા. લઈ લઈને મુઈ કેટલા લે? દસ હજાર કે વીસ હજાર કે એક લાખ? એ મુઈ તે તો હદ કરી, એટલા જ હોય? એટલા તો સપનામાંય ન આવે, ખબર હે? એ મુઈ ઈ છે ને બોલીવુડનો સૌથી મોંઘામાં મોંઘો રાઇટર છે. ઓછામાં ઓછા ચાલીસ લાખ તો હોય જ. આપણને તો ચાલીસ લાખમાં મીંડો કેટલા આવે એ ન ખબર પડે, ઈ ચા ગણવા જાવા કો તેરે ભાઈ. એટલે તો મનોજ મુંતશીરનું આટલું નામ છે. એ મુઈ એને કષ્ટી કેટલી દેખી ખબર હે? મોંઘી મોંઘીને ખાવું પડતું, એટલા પૈસાના ફોફા હતા. નનકો હતો ને ત્યારે તો રોડ ઉપર હૂતો હતો મુંબઈમાં, અને ઈ જ્યાં હૂતો ને અત્યારે ત્યાં એના મોટા મોટા બોર્ડ લાગેલ હોય, બોલ. આટલી કષ્ટી દેખી ત્યારે તો આવડો મોટો બની ગયો. હવે તો મુય મોટી મોટી ગાડી ને બંગલા ને બધુંય છે. ક્યારેક તો એને છે ને પ્રાઇવેટ વિમાનમાં બેહવા મળે, મોટા મોટા માણસ ભેગે ઉઠ બેહ કરવાનું ને. એ બાઈ, મારે ક્યારેક મનોજ મુંતશીરને મળવું છે એલી. સપનામાં મળી આવજે હો સગુણા, નક હવે તો નહીં મળી રે. મુઈ મારે તો દર્શન રાવલને મળવું છે. ભૂંડી, તું એ સપનું જોઈ લેજે, બીજું શું?